નમસ્કાર મિત્રો, લર્નિંગ લાયસન્સની ટેસ્ટ પાસ કર્યા બાદ લર્નિંગ લાયસન્સની pdf કઈ રીતે ઓનલાઈન ડાઉનલોડ કરવી જે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોશું.
તો સૌપ્રથમ એક બ્રાઉઝર ઓપન કરી રહ્યા, ત્યારબાદ સર્ચ બોક્સમાં સારથી પરિવહન ટાઈપ કરવાનું રહેશે અને સર્ચ બટન પર ક્લિક આપીશું તો પરિવહન સેવા વેબસાઇટ ખુલશે, જેમાં હોમ પેજ દેખાઈ રહ્યું છે. તેના પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ જે ઓનલાઈન સર્વિસ દેખાઈ રહ્યું છે, ઓનલાઈન સર્વિસમાં drivinglicence related સર્વિસીસમાં જવાનું રહેશે. drivinglicence related service પર ક્લિક કરવાથી સ્ક્રીનમાં દેખાય એ મુજબનું સ્ટેટ સિલેક્ટ કરવા માટેનું પેજ ખુલશે. સિલેક્ટ સ્ટેટ નેમ જે દેખાઈ રહ્યું છે, ગુજરાતમાં ક્લિક કરીશું. ગુજરાત પર ક્લિક કરવાથી આ મુજબનું આગળનું પેજ ખુલશે. તેમાં અલગ અલગ મેનુ બાર દેખાશે: learner licence, driving licence, conductor licence, driving school licence, appointment, upload document, fee payment, other. આપણે લર્નર લાયસન્સ મેનુની અંદર પ્રિન્ટ learner licence form 3 પર જવાનું રહેશે, બરાબર? પ્રિન્ટ learner licence form 3 પર ક્લિક કરીશું આપણે. પ્રિન્ટ લર્નર લાયસન્સ પર ફોર્મ 3 પર ક્લિક કરવાથી આ મુજબનું પેજ ખુલશે. તેમાં પ્રોસીડ બટન પર આપણે ક્લિક આપીશું. પ્રોસીડ બટન પર ક્લિક આપવાથી આગળ આ મુજબનું પેજ ખુલશે, જેમાં તમે ત્રણ મેથડથી તમારું લર્નર લાયસન્સની pdf download કરી શકો. જેમાં પહેલું છે એપ્લિકેશન નંબરથી, લર્નર લાયસન્સ નંબરથી અને મોબાઈલ નંબરથી. આપણે એપ્લિકેશન નંબરથી ડાઉનલોડ કરીશું. તો સૌપ્રથમ તમારો એપ્લિકેશન નંબર નાખો. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ નાખો. ત્યારબાદ નીચે મુજબનો કેપ્ચા કોડ દાખલ કરો. કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ આપણે સબમિટ બટન પર ક્લિક આપીશું.
તમે લર્નર લાયસન્સ, licence નંબર અને મોબાઈલ નંબરથી પણ લર્નર લાયસન્સની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, જેમાં આ મુજબ licence નંબર અને મોબાઈલ નંબર નાખીને ડેટ ઓફ બર્થ નાખવાથી ખુલી શકે. સબમિટ બટન પર ક્લિક આપવાથી આગળ મુજબનું પેજ ખુલશે, જેમાં તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓટીપી જશે. તમારા રજિસ્ટર મોબાઈલ પર ઓટીપી આવ્યા બાદ તે ઓટીપી આપણે અહીં દાખલ કરીશું. ઓટીપી નંબર દાખલ કર્યા બાદ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું. સબમિટ બટન પર ક્લિક કરવાથી આ મુજબની પીડીએફ જોવા મળશે, જે તમારું લર્નર લાયસન્સ ફોર્મ 3 કહેવાય છે, જેમાં તમારી બધી જ ડિટેલ જોવા મળશે. તમારો ફોટોગ્રાફ, તમારી સાઇન, તમારો લર્નર લાયસન્સ નંબર, તમારા પૂરું નામ, તમારું ફાધરનું નામ, જન્મ તારીખ, બધું જ તમને જોવા મળશે. તમારું પ્રેઝન્ટ એડ્રેસ, પરમનન્ટ એડ્રેસ, કઈ કેટેગરી માટેનું લર્નર લાયસન્સ છે તે પણ અહીં જોવા મળશે. તમારા લર્નર લાયસન્સની વેલિડિટી કેટલી છે તે પણ અહીં જોવા મળશે. તો મિત્રો, આ મુજબ તમે લર્નર લાયસન્સની પરીક્ષા પાસ કર્યા બાદ તમારું લર્નર લાયસન્સની પીડીએફ ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો.
તો મિત્રો, આ વિડીયોમાં જોયા મુજબ લર્નિંગ લાયસન્સની ટેસ્ટ પાસ કર્યા બાદ તમે પણ આ રીતે લર્નિંગ લાયસન્સની પીડીએફ તમે જાતે ડાઉનલોડ કરી શકો. આભાર.